નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે જે પ્રકારે સતત ચર્ચા કરી રહ્યા છીએ, શનિવારે જે ઘટના બની રાજકોટમાં અને ત્યારબાદથી જ જે સમગ્ર Gujarat માં એક બાદ એક તપાસના દોર કે જે શરૂ કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તમામ ગેમ ઝોન જે Gujarat માં આવેલા છે, 90% ગેમ ઝોન કે જેને બંધ કરવામાં આવે છે, કેમ કે તમામની પાસે કોઈને કોઈ ફાયર એનઓસી નથી, નહીં તો બીયુ પરમિશન નથી. આવી ઘણી બધી ઘટનાઓ સામે આવી રહી છે. આ સિવાય જે સિનેમાઘરો છે ત્યાં પણ તપાસ ચલાવવામાં આવી રહી છે. પરંતુ હવે બીજી વાત એ છે કે હવે 13 તારીખ આસપાસથી જે જૂનમાં હવે સ્કૂલો ખુલવાની છે અને શાળાઓનો મુદ્દો પણ અત્યારે ગુંજ્યો છે, કારણ કે તમામ જે પ્રકારે વાત કરીએ મોટા શહેરોના જે ડીઈઓ તેમના દ્વારા આદેશ આપવામાં આવે છે કે શાળાઓએ ખાસ કરીને તમામ જે ફાયર ઇન્સ્ટિટ્યુશન છે તે તમામનું ધ્યાન રાખવું પડશે, ફાયર સેફટી છે તેને લઈને તમામ જે ચેકિંગ કરવું પડશે. આજે જ જે કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં સુરતમાં જે તમામ ચેકિંગ કરવામાં આવ્યું અને જે બે શાળાઓ છે તેમને સીલ પણ મારવામાં આવ્યું છે, એટલે કે હવે એક્શન મોડમાં દેખાઈ રહી છે. ત્યારે સવાલ એ પણ થાય છે કે ઘણી બધી શાળાઓ છે કે જ્યાં ફાયર સેફટીની અંગે સાવચેતી નથી. જેમ કે આપણે હાઈરાઇઝ બિલ્ડિંગ હોય છે અને તે બિલ્ડિંગની ઉપર કોઈ શેડ બાંધીને કે પછી શાળા પોતાના જે ઉપર જે એટલે કે ધાબા પર જે પ્રકારે એક અલગથી શેડ બાંધીને પણ ત્યાં ક્લાસ શરૂ કરતી હોય છે, એટલે એ પણ ક્યાંક ને ક્યાંક જોખમકારક છે. આ સિવાય આપણે વાત કરીએ ક્લાસીસ, તો અત્યારે ક્લાસીસો પણ ખૂબ જ ઠેર ઠેર જગ્યાએ જગ્યાએ ઓપન થઈ ગઈ છે અને તેના કારણે ત્યાં પણ જે ફાયર સેફટીને અંગે કેટલા જે સાધનો હોવા જોઈએ, કેવા પ્રકારનું કાર્ય જે થવું જોઈએ, જે ક્લાસીસ સંચાલકો છે તે કેટલું ધ્યાન રાખી રહ્યા છે ફાયર સેફટીને અંગે, ખાસ કરીને બાળકોનો સવાલ આવે છે ત્યારે તેના અંગે પણ ખાસ કરીને વાત કરીશું. અને અત્યારે જે પ્રકારે આ ઘટના ઘટી છે અને તે ઘટના આવી ઘટનાઓ જ્યારે ઘટે છે ત્યારબાદ ચોક્કસથી જે ફાયર સેફટીના જે સાધનો છે, ઇક્વિપમેન્ટ્સ છે, તેના વેચાણમાં પણ વધારો થતો હોય છે અને તેને લઈને પણ આપણે વાત કરીશું કે કેટલા પ્રમાણમાં વધારો થાય છે, લોકોમાં કેટલી જાગૃતતા છે ફાયર ઇક્વિપમેન્ટને લઈને ખાસ કરીને, અને જ્યારે પણ આપણે કોઈ પણ આ સાધન ખરીદીએ છીએ ત્યારે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે અમારી સાથે, ચર્ચાને તેમની સાથે આગળ વધારી. સૌથી પહેલાં દિનકરભાઈ નાયક આપણી સાથે જોડાયા છે, શાળા સંચાલક છે. દિનકરભાઈ, સ્વાગત છે આપનું. ત્યારબાદ સતીશભાઈ શાહ છે કે જે ક્લાસીસ સંચાલક છે. સતીશભાઈ, આપનું પણ સ્વાગત છે. અને સાથે જ બ્રિજેશભાઈ પટેલ આપણી સાથે છે, રિજનલ મેનેજર કોનેક્સ ફાયર, ત્યાંથી જોડાયા છે આપણી સાથે. તો આ ત્રણેય મહેમાનોનું સ્વાગત છે સૌથી પહેલાં. અને શરૂઆત કરીએ બ્રિજેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ, કારણ કે આ ઘટના ઘટી છે ત્યારબાદથી આપણે જોઈએ છીએ કે 30થી 35% જેટલો વધારો આવ્યો છે જે ફાયર ઇક્વિપમેન્ટ્સના વેચાણમાં. કઈ રીતના વધારો આપ જુઓ છો આવી ઘટનાઓ બને છે ત્યારે, અને આવી ઘટનાઓ નથી બનતી ત્યારે નોર્મલ જે કન્ડિશનમાં આપણે વાત કરીએ ત્યારે કેટલું વેચાણ થાય છે અને લોકોમાં કેટલી જાગૃતતા છે આ ઇક્વિપમેન્ટ્સને લઈને, તેને ચલાવવાને લઈને?
ઓકે, એકચ્યુઅલી કેવું છે કે અત્યારે જે આ રાજકોટ જે ફાયર થઈ છે, જે અગ્નિકાંડ થયો છે, તો એના કારણે ફાયર સેફ્ટીના જે ઇક્વિપમેન્ટ છે, પર્ટિક્યુલરલી ફાયર એક્સટિંગ્યુશર, એની ડિમાન્ડ તો અત્યારે ખૂબ જ વધી છે. કેમ કે જે રેગ્યુલરલી અમે લોકો અમારા જે અમદાવાદનું જે વેરહાઉસીસ છે, અમારું કેનેક્સ ફાયર, તેમાંથી અમે લોકો જે રેગ્યુલર સપ્લાય કરતા હોઈએ છીએ, એનાથી અત્યારે લગભગ 40થી 50%નો અમારે અત્યારે વધારો થયેલો છે, બરાબર છે. અને એ જે રેગ્યુલર ટાઈમ હોય છે એની અંદર એનો જે વપરાશ છે બહુ ઓછો હોય છે, પણ જ્યારે આવા બધા જે પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય છે ત્યારે એનો વધારો ખૂબ જ થતો હોય છે ફાયર એક્સટિંગ્યુશરમાં. કારણ કે અત્યારે હાલ બધા લોકો જાગૃત થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સરકાર પણ આની પાછળ બધાની જેવી જોગવાઈ છે કે બધાને એના માટે કે ભાઈ એક્સટિંગ્યુશર તમારે લગાવવા જોઈએ, એનઓસી લેવી જોઈએ, એના માટે એ બધાને ઇન્સિસ્ટ કરી રહ્યા છે, જેના કારણે એક્સટિંગ્યુશરની અત્યારે રિક્વાયરમેન્ટ ખૂબ જ માર્કેટમાં વધી રહી છે.
ફાયર ઇક્વિપમેન્ટ્સ કે જે ખાસ કરીને કોઈ પણ હાઈરાઇઝ બિલ્ડિંગ હોય છે તેમાં હોવા જોઈએ કે પછી શાળા હોય છે તેમાં કેવા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ હોવા જોઈએ, કયા કયા ઇક્વિપમેન્ટ્સ ખાસ કરીને જે ફાયદો કરાવતા હોય છે આવી ઘટનાઓમાં?
જનરલી કેવું છે કે નોર્મલી આપણે એબીસી ટાઈપનો જે પાવડર ટાઈપનો એક્સટિંગ્યુશર કહેવાય છે અને એના પછી એક ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ થાય તો એના માટે કાર્બન ડાયોક્સાઇડનો CO2 extinguisher કહેવાય છે. એ આપણે જનરલી દરેક રેસિડન્સ બિલ્ડિંગ હોય કે શાળાઓ હોય એની અંદર આપણે રાખતા હોઈએ છીએ અને એનું પ્રોવિઝન આપણે દરેક જગ્યાએ કરતા હોઈએ છીએ. અને એમાં ખાસ કરીને તમારે જે જ્યારે બી તમે પાવડર ટાઈપ એક્સટિંગ્યુશર લો છો તો એમાં તમારે થોડું એનું ધ્યાન રાખવાનું કે પાવડર કન્ટેન્ટ કેટલો છે. એમાં પાવડરના કન્ટેન્ટ આવે છે, 40% પાવડર આવે, 50 આવે છે અને 90 આવે છે. જનરલી જે રેગ્યુલર પાવડર છે, સ્ટાન્ડર્ડ પાવડર છે, એ 40 પણ છે અને એમાંથી ઉપર 50% રિક્વાયરમેન્ટ આવે છે પાવડરની, બરાબર છે. અને એમાં એનાથી ઉપર કોઈની ક્વોલિટી જોતી હોય તો એમાં મેપ 90 પાવડર પણ આવે છે જે લોકો લઈ શકે છે. બટ બધા એ ધ્યાન રાખવાનું છે કે ભાઈ જે પણ એક્સટિંગ્યુશર આપણે લઈ રહ્યા છીએ તો એ કેટલા લેવલે કેટલા આઈએસઆઈ છે, એના સર્ટિફિકેટ છે કે નહીં. સપોઝ આપણે CO2 extinguisher લઈએ છીએ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ માટે, તો એના માટે ખાસ કરીને તમારે એ ધ્યાન રાખવું પડે કે જે CO2ની જે એક્સટિંગ્યુશર આપણે પરચેસ કરીએ છીએ તો એ આપણે પેસો અપ્રુવડ, મતલબ ગવર્મેન્ટના જે એક્સપ્લોઝિવ ડિપાર્ટમેન્ટ છે નાગપુરનું, એનું આઈએસઆઈ સર્ટિફિકેટ એ લોકો સાથે આપી રહ્યા છે કે નહીં, એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું પડે.
શાળાઓની ખાસ કરીને વાત કરીએ, મેં હમણાં જણાવ્યું તેમ કે જે બિલ્ડિંગો છે તેની ઉપર શેડ બાંધીને પણ શાળાઓ અત્યારે શરૂ કરવામાં આવી છે, પતરાના શેડ બાંધીને, અને જે ગેમ ઝોન તે પણ પતરાનું હતું, એટલે કેવા પ્રકારની આગ લાગી છે તે આપણે જોઈ શકીએ છીએ. તેમાં કેવા પ્રકારની સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવે છે અને તે તો ગેરકાયદેસર જ હોય છે, છતાં પણ જે રહેમરાએ ચાલતા હોય છે. દિનકરભાઈ, ખાસ કરીને જે વાત કરી શાળાઓની કે જે પ્રકારે શાળાઓમાં અત્યારે કયા પ્રકારના આ સેફ્ટીના સાધનો અંગે ધ્યાન રાખવામાં આવે છે અને જે પતરાના શેડ બાંધીને જે શાળાઓ શરૂ કરવામાં આવી છે ઉપર બિલ્ડિંગમાં હોય કે પછી એમાં, એ કેટલું જોખમકારક છે બાળકો માટે?
તો પહેલા તો જે રાજકોટમાં ઘટના બની એ બહુ દુઃખદ ઘટના છે અને આવી ઘટના બનવી નહીં જોઈએ. એમાં સર્વે સમાજના બધા જ લોકોએ એમાં ભાગીદાર બનીને જોવું જોઈએ કે આવી ઘટના બનવી નહીં જોઈએ. હવે સવાલ આવે છે કે શાળાઓમાં કેવી રીતે હોય છે. 9 મીટર સુધી તો ફાયર એક્ટિવિસ્ટ જે સાહેબે કીધું એ પ્રમાણે લગાવવામાં આવતા હોય છે. 9 મીટરથી ઉપરના હોય તો એને માટે હોસ કનેક્શનને એ રીતે આખી તૈયારી કરવાની હોય છે. મોટે ભાગે સુરતની વાત કરું તો ઘણી શાળાઓમાં આ રીતે એરેન્જમેન્ટ કરવામાં આવી છે અને ફાયરના સર્ટિફિકેટો પણ લીધા છે, એનઓસી પણ લેવામાં આવી છે. પરંતુ હજી ઘણી બધી શાળાઓ અને ઘણી બધી બીજી દાખલા તરીકે ગેમ ઝોન્સ કે એ બી ઘણા બધા હજી બાકી છે. સુરત મહાનગરપાલિકાની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાની જે 100, 125, 150 ઉપરાંત શાળાઓની અંદર આજે પણ ફાયરને માટેની એનઓસી નથી, ત્યાં બીયુસી બી નથી અને ત્યાં તો રમતગમતના મેદાન પણ નથી. અને જો સ્વાભાવિક રીતે જ્યારે કોર્પોરેશન પ્રોપર્ટી ટેક્સ ઉપરાંત જ્યારે ફાયરના ચાર્જિસ લેતી હોય, એન્વાયરો ના તે ઇમ્પ્રુવમેન્ટ માટેના ચાર્જિસ લેતી હોય, એજ્યુકેશનલ સેસ લેતી હોય, તો મને એવું લાગે છે કે જ્યારે ટીપી સ્કીમ બને છે ત્યારે કેટલાક નિયમો છે કે ટીપી સ્કીમમાં આટલા કિલોમીટરની અંદર ઓછામાં ઓછું એક ફાયર સ્ટેશન હોવું જોઈએ. એક મહાનગરપાલિકા કે નગરપાલિકાઓની જવાબદારી છે. આજે સુરતની અંદર જો વાત કરું તો આ જવાબદારી નિભાવે છે ખરા? અને દાખલા તરીકે તમે જ્યારે ફાયરના ચાર્જીસ લો, આ બધા ચાર્જીસ લેતા, તો એની અંદર તમે એક સંસ્થાને, એક શાળાને એવું કહો કે ભાઈ તમે આ બધું છે તે લગાવો. હવે એ 24 કલાક માટે એની પર ધ્યાન આપે એવા ટ્રેન માણસો જોઈએ. એટલે ઓછામાં ઓછા 3 માણસો તમારે હોવા જોઈએ, જે ટ્રેન માણસો, અને એકાદ ચોથો રિલીવર પણ જોઈએ કે જે લોકોને આને માટેનો ફાયરના સેફ્ટીના સાધનો વસાવ્યા પણ પછી એનો ઉપયોગ કરતા આવડવો જોઈએ. હવે આ કોર્પોરેશન પાસે તો આ પોતાની પાસે પોતાની એજન્સીઓ છે, પોતાના માણસો છે, એના કરે છે. તો શા માટે મને એમ લાગે છે કે જે ટીપી સ્કીમમાં નિયમ રાખેલા છે તેનું સંપૂર્ણપણે પાલન કેમ નથી થતું? અથવા હજી પણ વધારે આપણે કહીએ તો તમે ફાયર ચાર્જીસ લેવું છું, એ ચાર્જીસની અંદર જોઈએ તો શાળાઓને એવું નહીં કહો કે ભાઈ તમે જ્યાં કરો, અમે વ્યવસ્થા કરીએ અને તમારે આ ચાર્જ આપવાનો, તો મને લાગે છે કે વધારે બેટર થાય. કારણ કે આ એક દિવસની જવાબદારી નથી, ફક્ત 8 કલાકની જવાબદારી નથી, કારણ કે શાળા તો ફક્ત 5 કલાક 6 કલાક ચાલે છે. હવે 6 કલાક પછી તો શાળા બંધ થઈ જાય, ત્યારે તો ત્યાં એનો વોચમેન હશે, સિક્યુરિટીનો માણસ. પછી તો મોટે ભાગે તો ઘણી બધી શાળાઓમાં તમે અંદર જવું તો બહારના કમ્પાઉન્ડમાં બી લોક કરેલા હશે કે શાળા પૂરી લોક થઈ ગયેલી હોય. તો આવા સંજોગોની અંદર મને એમ લાગે છે કે સરકારે જેટલે ખાસ કરીને કોર્પોરેશનને બધા બધા ધ્યાન આપીને પોતે જ નંબર ઓફ જે ફાયર સ્ટેશનો છે એ વધારવા જોઈએ. આ પહેલી મુદ્દાની વાત છે. બીજું, જે બનાવો બને છે એમાં અત્યાર સુધીમાં આપણે જોયું તો શાળામાં બનાવો બહુ ઓછા બન્યા છે. મોટે ભાગે જે બનાવો બન્યા હશે એ આ ગેમ ઝોનો બન્યા હશે કે ટ્યુશન ક્લાસીસોમાં બન્યા હશે. આપણે એ લોકોને દોષિત નથી ઠેરવવા, પણ જે અત્યાર સુધીની જે હકીકત છે એની તરફ હું જો આપણું ધ્યાન દોરું તો મને લાગે છે કે જે બનાવ બધા સ્કૂલમાં કેટલા બનાવ બન્યા જોજો તમે, હું માનું છું 0.1% પણ નહીં હશે. તો અત્યારે સ્કૂલોની ઉપર જે દબાણ હંમેશા કરવામાં આવે છે, આજે બી નહીં પણ કાયમ હંમેશા દબાણ થાય કે તમારી પાસે આ હોવું જોઈએ, તે હોવું જોઈએ. અરે એ લોકોને કામ શિક્ષણ આપવાનું છે, તેને શિક્ષણ વ્યવસ્થિત આપે છે કે કેમ તે કોઈ જોતું નથી. વહીવટનું બધું જોવાય છે, પણ એજ્યુકેશનની અંદર કેમ નથી થતું? એજ્યુકેશન શિક્ષણનું કેમ નથી થતું? શિક્ષણનું જુઓ તમે, અને વહીવટનું કામ તમે કરો ને.
ક્લાસીસની વાત કરીએ આપણે, આપણી સાથે સતીશભાઈ પણ જોડાયેલા છે. સતીશભાઈ, જે તક્ષશિલા કાંડની આપણે વાત કરીએ તે જ યાદ આવી જાય છે જ્યારે પણ આપણે ક્લાસીસોની વાત કરતા હોઈએ છીએ ત્યારે. સાથે જ જે ફાયર સેફ્ટીની અંગે વાત કરી અને જે મેં વાત કરી કે શેડ બાંધીને તે પણ ક્લાસીસોમાં પણ એ વસ્તુ જોવા મળે છે, કારણ કે અત્યારે જગ્યાએ જગ્યાએ ક્લાસીસો ખુલ્યા છે અને તેમાં સાવચેતી ખૂબ જ જરૂરી છે. આપની દ્રષ્ટિએ કેટલી સાવચેતી રાખવામાં આવે છે?
ખૂબ આભાર.
આવી રહ્યું છે, અવાજ નથી આવી રહ્યો. જી, આપની જગ્યા, જે આપની જગ્યા બદલશો, આપની જગ્યા બદલશો નેટવર્ક, જી આપની જગ્યા બદલશો, આપની નેટવર્ક વાળી જગ્યા પર આવજો પ્લીઝ, એટલે આપનો અવાજ આવે.
પણ જ્યારે દુઃખદ ઘટના બને છે ને ત્યારે જ આની ઉપર ખરેખર પગલાં લેવામાં આવતા હોય.
જી સતીશભાઈ, આપ ફરીથી જોડાજો, નેટવર્ક વાળી જગ્યા પર જઈને ફરીથી જોડાજો.
આપણે જોયું પણ છે ઘણા ક્લાસીસો.
જી સતીશભાઈ, આપ ફરીથી જોડાજો, રિમૂવ થઈને ફરીથી જોડાજો. આપણી સાથે બ્રિજેશભાઈ છે. બ્રિજેશભાઈ, જે પ્રકારે વાત કરી મેં, જે ઇક્વિપમેન્ટ્સની ખાસ વાત કરીએ તો અલગ અલગ જે ઘણા બધા લોકો છે કે જે ઇક્વિપમેન્ટ્સ વેચે છે, વેપારીઓ ઘણા બધા છે, આઈએસઆઈ માર્કાવાળા ચોક્કસથી વેચે છે, કારણ કે અને જે પ્રાઇસની વાત કરીએ બધી જગ્યાએ પ્રાઇસ પણ અલગ અલગ હોતી હોય છે. સાથે જ જે વાત કરીએ તો એવી પણ રાવ ઉઠતી હોય છે કે એમાં જે જીએસટી છે તે ઓછો કરવામાં આવે, આવી પણ વાતો જે પ્રકારે ઉઠતી હોય છે. આપની દ્રષ્ટિએ ફાયર ઇક્વિપમેન્ટ્સમાં જે પ્રકારના ભાવ છે તેમાં સરકારે કોઈ કરવું જોઈએ જીએસટીને લઈને કે પછી અન્ય કોઈ બાબતને લઈને કંઈ કરવું જોઈએ?
રાઈટ, તમારો ક્વેશ્ચન બહુ વેલિડ છે. એકચ્યુઅલી જીએસટીના જે પર્સન્ટેજ છે, અત્યારે જેટલા બી ફાયર ઇક્વિપમેન્ટ છે એમાં 18% જીએસટી છે અત્યારે, બરાબર છે? તો એના ક્યાંક ના ક્યાંક કદાચ સરકારે વિચારવું જોઈએ કે ફાયર ફાઇટિંગના જે આઇટમ્સ છે એમાં કદાચ જીએસટીનો જે પર્સન્ટેજ છે એ કદાચ 18થી લઈને કદાચ 12 ટકાના રેશિયો લાવે તો કદાચ જે બી એન્ડ ક્લાયન્ટ છે, જે બી રેસિડન્સ કે કોમર્શિયલ કે જે બી યુઝર્સ છે, સ્કૂલ છે કે ક્લાસીસ છે, તો એ લોકોને કદાચ ક્યાંક ના ક્યાંક થોડુંક પ્રાઇસિંગના કારણે ફરક પડશે. એમાં થોડુંક કોસ્ટિંગનું જે કંઈ એ થોડું બજેટ બેસશે, એ લોકોનું સેવ થશે એમાં. કારણ કે પહેલા કદાચ I think 28% GST હતો, પછી કદાચ બધાએ થોડુંક જે બી આંદોલન કે જે બી ફાઇટ કરી હતી એના પછી મે બી જીએસટી 18% થયેલું છે. અને હજી પણ કદાચ જો સરકારે વિચારી શકે તો જીએસટી જે છે 18%થી 12% કદાચ કરી શકે છે. તો એના માટે બી અમે લોકો કદાચ મતલબ જે બી મતલબ અમારા જે ડિપાર્ટમેન્ટ છે, કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે, અમે લોકો એના માટે પ્રોસેસમાં છે, ઇન કેસ એ પોસિબલ થાય તો. કારણ કે કદાચ ફરક ઘણો પડે છે, મતલબ 12% અને 18%માં વેરિએશન ઘણું આવે છે, જેના કારણે ક્યાંક કોઈ ના કોઈ કસ્ટમરને લેવું હોય તો કદાચ બજેટના કારણે ના પણ લઈ શકે એવું થતું હોય છે. કારણ કે આમાં કેવું, ડુપ્લિકેસી તો હવે જીએસટી વગર તો કોઈ હવે બિલ આપતું નથી. કોઈ કેશમાં બિલ લે તો પણ જીએસટી તો એને આપવો જ પડે. એ રિટર્નનું ઇન્વોઇસ બનાવે બી એમાં જીએસટી તો આપે છે, કેમ કે કોઈ કોમ્પોઝિશન ડીલર હોય છે, કોઈ જીએસટીમાં ડીલર હોય છે, તો એ રીતે એમાં ચાલતું હોય છે. એના કારણે આપણે જીએસટીમાં વાત કરીએ તો કદાચ 18થી 12% થાય તો કદાચ ક્યાંક અમુક લેવલે આપણને કોસ્ટિંગમાં થોડું બજેટમાં બેસશે, તો કદાચ જે બી પબ્લિક છે, જે પણ મતલબ એ એક્સટિંગ્વિશર કે લઈ શકશે.
સાથે જે પ્રકારે આપણે તેને ચલાવવાની વાત છે, તો જે કેવા પ્રકારમાં જાગૃતિ જોવા મળતી હોય છે ચલાવવા માટે, ખાસ ટ્રેનિંગ એમાં લેવા માટે કે લોકો કેવી જાગૃતતા દાખવે છે કે ભાઈ ના માત્ર લગાવવું છે એટલા માટે લગાવી દીધું છે, પરંતુ તેને યોગ્ય સાચવણી, તેની યોગ્ય જે અમુક મહિને તેને જે પ્રકારે તેના સર્ટિફિકેટ લેવાની વાત છે, તેમાં લોકોના કેટલી પ્રકારમાં જાગૃતતા જોવા મળે છે?
અત્યારે એવું છે કે અત્યારે જ્યારે બી ફાયર થાય છે તો જનરલી નો ડાઉટ પહેલા જે કન્ડિશન હતી, પહેલા જે પરિસ્થિતિ હતી, અત્યારે ઘણી પરિસ્થિતિ સુધરી છે. ઘણા લેવલે બધાનામાં અવેરનેસ આવી છે કે ભાઈ મારે એક્સટિંગ્વિશર રાખવો જોઈએ, મારું ટાઈમ ટુ ટાઈમ રિફિલિંગ કરવું જોઈએ. તો આ બધી વસ્તુ અત્યારે ઘણા લેવલે ઇમ્પ્રુવ થઈ છે, બરાબર છે? પણ પહેલા એવું હતું કે બસ જસ્ટ ખાલી લોકો એક્સટિંગ્વિશર રાખે છે તો જસ્ટ ખાલી કહેવાય ને કે એક શોભાનો ગાંઠિયો હોય, મતલબ કે એક દેખાવ પૂરતું રાખતા. પણ હવે ધીરે ધીરે લોકો નોર્મ્સ પાડતા થયા છે. હવે તો લોકો વ્હીકલમાં પણ એક ડરના કારણે એક્સટિંગ્વિશર રાખતા થયા છે કે વ્હીકલમાં બી એ એબીસી જે પાવડર આવે એમાં 1 કેજીનો કે 2 કેજીનો એક્સટિંગ્વિશર લોકો રાખતા થયા છે એની અંદર. એટલે ક્યાંક ના ક્યાંક થોડોક તો બધાનામાં એક અવેરનેસ આવી છે. પહેલા હતું નહીં આ બધું વસ્તુ, પણ જ્યારે તક્ષશિલાની જે ફાયર થઈ આપણે આજથી 5 વર્ષ પહેલા સુરતમાં, એના પછી જે ફાયરમાં જે અવેરનેસ આવી છે એ બહુ જ લેવલે, મતલબ કહેવાય કે હજી પણ ક્યાંક ના ક્યાંક જરૂર તો છે. કેમ કે તમે નહીં બિલીવ કરો, ઓલ India લેવલે 3000 કરોડનું માર્કેટ છે ફાયર સેફ્ટી એક્સટિંગ્વિશર માટે, બરાબર છે? અને અત્યારે હાલ એનું જે વેચાણ થઈ રહ્યું છે લગભગ 1200થી 1300 કરોડની આસપાસ વેચાણ થઈ રહ્યું છે. તો ક્યાંક ના ક્યાંક 50થી 60%નું ગેપ છે. એટલે બધા લોકોએ સાથે મળીને કામ કરવાની જરૂર છે, બધા એનામાં અવેરનેસ લાવવાની જરૂર છે કે ભાઈ ફાયર સેફ્ટી મતલબ ફાયર એક્સટિંગ્વિશર શું છે? Fire extinguisher is just like a first aid. First aid એટલે કે ફાયર બ્રિગેડ જે આવે, બરાબર, ફાયર બ્રિગેડને બોલાવી ના પડે એના માટેનું એક યંત્ર છે, એના માટેનું એક એક્સટિંગ્વિશર છે કે જે આપણે નાની ફાયર થાય, બરાબર છે, નાની ફાયર મોટી ફાયરમાં કન્વર્ટ ના થાય અને આપણે જ્યારે બેઝિક ફાયર થઈ હોય, નાની ફાયર, તો એમાં આપણે એક્સટિંગ્વિશર ઓપરેટ કરી દઈએ અને એ ફાયર ત્યાં આગળ કંટ્રોલ થઈ જાય, એટલે આપણે ફાયરને જે બ્રિગેડની ગાડી છે એ બોલાવી ના પડે. એટલે આપણે જે ફાયરનું જે નાનું રૂપ છે એ મોટા સ્વરૂપમાં એનું કન્વર્ટિંગ ના થાય, એટલા માટે ફાયર એક્સટિંગ્વિશર જરૂરી છે.
જે વાત કરી મેં હમણાં, જે અત્યારે શાળાઓ તો ખુલી રહી છે, પરંતુ જે અત્યારે તવાઈ બોલાવવામાં આવી રહી છે, સવાલો પણ એ ઉઠી રહ્યા છે કે જ્યાં ઉપરની સાઈડ, જે કે હાઈરાઇઝ બિલ્ડિંગની ઉપર જે શેડ બાંધીને શાળાઓ ચલાવવામાં આવી રહી છે તેના પર કાર્યવાહી કરવામાં આવવી જોઈએ. આપની દ્રષ્ટિએ એ જેની પર રહેમ નજર હેઠળ ચાલતા હોય તેમાં કાર્યવાહી થવી જોઈએ?
સ્વાભાવિક છે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એમાં કોઈ પણ હોય, એમાં પછી શૈક્ષણિક સંસ્થા હોય કે કોઈ પણ સંસ્થા હોય, ગેરકાયદેસર કરતા હોય તો કરવું જોઈએ. પણ આપણે સામે એ પણ વિચારવું જોઈએ કે દાખલા તરીકે જે એજન્સીઓ છે જેમણે બીયુસી આપવાનું છે કે ફાયરને પણ છે, એ કેટલા એક્ટિવ છે અને એ કેટલા ઝડપથી આ કામ કરે છે. સાહેબ, હું તો એવું કહું છું કે એવું બને છે કે બીયુસીની પરમિશન બી લેવી હોય ને, પ્લાન પાસ કરાવેલા હોય, પ્લાન મુજબ બાંધકામ થઈ ગયેલું હોય અને પછી બીજી બીયુસીની પરમિશન લેવી હોય ને, તો એટલે બધી તકલીફો છે કે એ કામો જલ્દી થતા નથી. નહીં તો કોઈ પણ સંસ્થા એવું ઈચ્છે જ નહીં કે ભાઈ મેં આટલો ખર્ચ કર્યા પછી શા માટે હું બીયુસી નહીં લઉં અને શા માટે મુશ્કેલી વધારું. પણ સ્વાભાવિક રીતે આપણી જે એજન્સીઓ છે તે પર જેટલું ઝડપથી કામ થવું જોઈએ તેટલું થતું નથી. નહીં તો તમે જુઓ ને, અત્યારે જે આ 3 દિવસની અંદર સુરતના આંકડા આવે છે એમાં કેટલા ગેમ ઝોનની વાત છોડી દઈએ તો કેટલી બધી સંસ્થાઓને એ લોકો સીલ માર્યા. હજુ તો 2 દિવસમાં આટલા સીલ માર્યા. એનો અર્થ એમ થાય છે કે જે લોકોની જવાબદારી છે અને એમાં જે હેડ છે એને વધારે ધ્યાન આપવાની જરૂર છે, શિક્ષિત બી કરવી જોઈએ. ખરેખર મેં જોયું છે તો પોલીસ સ્ટેશન અને ફાયર સ્ટેશન ઉપરથી તો એ લોકોની વ્યક્તિઓ જાતે આવીને શાળા જેવી સંસ્થાઓમાં તો એક શિક્ષણ આપે છે કે ભાઈ આ રીતે કરજો, આવી રીતે કરવું જોઈએ, એ ગાઈડન્સ આપે છે. પણ એ લોકો પાસે બી મર્યાદિત સમય એમાં આવે છે. તો શા માટે કોર્પોરેશન જેવા લોકો આવી એક વ્યવસ્થા નહીં રાખે કે દરેક જગ્યાએ જઈને જ્યાં મોટી સોસાયટીઓ છે, મોટી સંસ્થાઓ છે, ત્યાં જઈને શા માટે ટ્રેનિંગ નહીં આપે, અગર તો શા માટે બતાવીને જાગૃતિ નહીં લાવે?
ફરીથી જી ચોક્કસથી સતીશભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. સતીશભાઈ, ક્લાસીસની ખાસ વાત કરી રહ્યા છીએ, એમાં આપનું મંતવ્ય શું રહેશે?
જે એક તો રાજકોટની ખૂબ દુઃખદ ઘટના બની છે અને જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે જ આવા પગલાં લેવામાં આવતા હોય છે. આપની વાત સાચી છે કે ક્લાસીસની અંદર ઘણા બધા લોકોએ સુરતની દુર્ઘટના પછી એમના એનઓસી લીધા જ છે ફાયરના, પણ પછી એમને ટ્રેનિંગ આપવામાં નથી આવી. એકચ્યુઅલમાં આ 1-2 વર્ષની અંદર ફાયર જે સાધનો લગાવ્યા છે એને કેવી રીતે એને ચલાવવાના છે કે હવે આજે સાધન લઈને ક્લાસીસમાં લગાવી દીધું, પછી એને રિન્યુ નથી કરાવ્યું. આજે તમે જો તો એક બે જગ્યાએ ક્લાસીસમાં આવ્યા હતા અને એમણે કહ્યું કે ભાઈ તમારે ત્યાં સીલ કરી દેવાનું છે. પણ શા માટે સીલ કરવાનું છે? કે ક્લાસીસ ચાલુ કર્યું, આપની પાસે અમે આનું એનઓસી પણ લીધી છે પણ રિન્યુ કરાવ્યું નથી, તો જવાબદારી માત્ર ક્લાસીસની પણ આવે કે પછી જે તે ત્યાંના અધિકારીની પણ આવે કે ભાઈ અમને રિન્યુ કેમ નથી કરાવી, શું છે શું નહીં એમ. હવે એના બાટલા પણ કેવા હોય છે, ખાલી હોય છે ઘણા બધા ક્લાસીસોની અંદર. તો આની અવેરનેસ લાવવી ખૂબ જરૂરી છે, કારણ કે જેમ સરે કહ્યું કે સ્કૂલોમાં બધી જ વસ્તુ કરવા તૈયાર છે, પણ એની જો ખરેખર કોર્પોરેશન અને ફાયર સેફ્ટીના અધિકારીઓ અવેરનેસ લાવી અને આવા ક્લાસીસને મદદરૂપ થાય ને તો કદાચ આવી ઘટનાઓ ખૂબ ઓછી બને અને કદાચ જ્વલે જ પછી બનવા પાત્ર રહે, કારણ કે અવેરનેસ નથી કેવી રીતે શું કરવું જોઈએ. ખાલી માત્ર ક્લાસીસની પાસે એવી અપેક્ષા રાખવામાં આવે કે તમે એનઓસી લો કે તમે આ ક્લાસીસ ચલાવી શકો આની, પણ પછી શું એનું? આ એનઓસી લીધા પછી એમણે ક્યારેય કોઈ ક્લાસીસમાં જઈને કોઈ પણ પ્રકારનું ચેકિંગ કર્યું નથી કર્યું, એટલે ક્લાસીસ વાળા પણ આળસુ બની જાય છે અને પછી ફરીવાર ક્યારે એ લેવા જતા નથી એમ. એટલે બંને બાજુથી આ પ્રોબ્લેમ તો રહેતા હોય છે.
જે પ્રકારે આગની વાત કરીએ તો નોર્મલ આગ હોય છે, તેમાં જે પ્રકારના ઇક્વિપમેન્ટ્સ વપરાતા હોય છે તે, અને સાથે અત્યારે જે આગની વાત કરી રહ્યા છીએ, જે અત્યારે રાજકોટમાં ઘટી છે તેની વાત કરીએ, એક સાથે આટલો મોટી જ્યારે આગ લાગતી હોય છે ત્યારે કયા કયા જે ઇક્વિપમેન્ટ્સ છે કે જે અસર કરતા હોય છે અને તેનો અભાવ છે, જો એમાં પણ હજી ઇક્વિપમેન્ટ્સમાં કોઈ વધારે જે ટેકનોલોજી વાપરવામાં આવે, લાવવામાં આવે તો હજી પણ મોટી આગ છે તેમાં પણ આસાનીથી આપણે બચી શકીએ.
બરાબર. હવે આમાં એવું છે કે એક્સટિંગ્વિશર તો જે મતલબ મેન્યુફેક્ચરર છે એની પાસે તો બધી ટાઈપના, મતલબ આમાં કેવું હોય કે ક્લાસ ઓફ ફાયર આવે, મતલબ જે આગ લાગતી હોય છે જનરલી, તો એના અલગ અલગ વર્ગીકરણ હોય છે. ભેગી કોટન હોય, વુડ હોય, પ્લાસ્ટિક હોય, તો એને ક્લાસ એ ફાયર કહેવામાં આવે છે. પછી તમારું પેટ્રોલ ડીઝલ હોય તો એ અમારી ભાષામાં એને ક્લાસ બી ફાયર કહેવામાં આવે છે. પછી આપણે જે સીએનજી ગેસ છે કે પીએનજી ગેસ છે કે આપણે એલપીજી છે, તો એને અમે ક્લાસ સી ફાયર કહીએ છીએ. એટલે એક મલ્ટીપર્પઝ આપણે એક્સટિંગ્વિશર ડેવલપ કરેલું છે જે પાવડર બેઝ છે, જેને આપણે શોર્ટ ફોર્મમાં એબીસી ટાઈપ એક્સટિંગ્વિશર કહીએ છીએ. અને એની અંદર જે પાવડર આવે છે એ મોનો અમોનિયમ ફોસ્ફેટ 50% કન્ટેન્ટનો પાવડર આવે છે, જે સ્ટાન્ડર્ડ પાવડર છે અને સારી ક્વોલિટીમાં પાવડર આવે છે. તો એ ઓલમોસ્ટ બધી જગ્યાએ હોવો જોઈએ. અને સાથે સાથે જે મેં તમને વાત કરી હમણાં કે CO2 extinguisher જે 4.5 kg carbon dioxide gas માટે, એ પણ હોવો જોઈએ. પછી ઘણી વખતે કેવું હોય છે કે જે રીતે અત્યારે રાજકોટમાં જે ફાયર થઈ, જે ગેમ ઝોન હતી, ત્યાં આગળ જે 2000-2500 લીટર જે પેટ્રોલ કે ડીઝલ હતું, તો ત્યાં આગળ બી એ લોકોએ જ્યારે બી આ ડીઝલ સ્ટોર કર્યું તો ત્યાં આગળ આ લોકોએ શું કરવું જોઈએ? એક મિકેનિકલ ફોર્મ, એક ફોર્મ આવે છે, કેમિકલ ફોર્મ આવે છે, એ ફોર્મની ત્યાં આગળ ટોલી મૂકવી જોઈએ. ટોલી એટલે 45 લીટર, 60 લીટર, એ ટોલી અલગ અલગ કેપેસિટીમાં અવેલેબલ છે. તો જ્યારે બી તમે કોઈ બલ્ક કેમિકલ સ્ટોરેજ કરતા હો તો ત્યાં આગળ તમારે આવા જે ઇક્વિપમેન્ટ છે, ફાયર એક્સટિંગ્વિશર છે, ટ્રોલી માઉન્ટેડ ફાયર એક્સટિંગ્વિશર કહેવામાં આવે છે, એ તમારે રાખવા જોઈએ, જેના કારણે કેમિકલની જે ફાયર થતી હોય છે, પેટ્રોલ ડીઝલની ફાયર થતી હોય છે, એ આપણે એને પ્રોટેક્ટ કરી શકીએ.
એ જ વાત અત્યારે કે જે તેની કમી હતી અને તેના કારણે જે 2000 લીટર જે પેટ્રોલ અને ડીઝલનો જથ્થો જે મૂક્યો હતો તેમાં આગ વધુ પ્રસરી અને આટલી મોટી જાનહાનિ થઈ છે. ત્યારે અત્યારે હવે સ્કૂલો ચાલુ થઈ રહી છે, ત્યારે સરકાર જાગી છે, તંત્ર જાગ્યું છે અને સ્કૂલોમાં જે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં ચોક્કસથી આવ્યો છે. ઘણી સ્કૂલોને નોટિસ ફટકારવામાં આવી છે તો ઘણી સ્કૂલોને સીલ પણ મારવામાં આવ્યું છે. હવે આ જ પ્રકારની કાર્યવાહી સમયાંતરે થતી રહે અને જે સંચાલક છે તે તો છે જ, પરંતુ તેની સાથે કોર્પોરેશનના સત્તાધીશો તે પણ સમયાંતરે ચેકિંગ કરવા જાય તો આ ઘટનાઓ છે તે રોકી શકાય છે, કારણ કે બંને તરફથી જાગૃતતા લાવવી ખૂબ જ જરૂરી હોય છે. અને ઇક્વિપમેન્ટ્સને લઈને પણ આપણે ખાસ વાત કરી કે કેની કેની જરૂરત હોય છે અને કેવી રીતે તે કામ કરતું હોય છે. લોકોમાં ચોક્કસથી જાગૃતતા અત્યારે આવી છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા બ્રિજેશભાઈ, દિનકરભાઈ અને સતીશભાઈ. સમયનો અભાવ છે એટલે કે અહીંયા ચર્ચાને રોકવી પડે છે. આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.